70 વર્ષ પછી દેવશયની એકાદશી પર અમૃત સિદ્ધિ યોગ બની રહ્યો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોગ ભગવાન નારાયણની કૃપાથી 70 વર્ષ બાદ બનવા જઈ રહ્યો છે, જેના કારણે હવે 12 રાશિમાંથી આ 4 રાશિના જાતકોને ધન સંપત્તિમાં અભૂતપૂર્વ વધારો થશે અને તેમના જીવનમાં સમૃદ્ધિ આવશે. અપાર ખુશીઓ જે તેમના જીવનમાં મોટા ફેરફારો લાવશે. અમે તમને જણાવી દઈએ કે દેવયાની એકાદશી પર બનેલા રિદ્ધિ સિદ્ધિ યોગથી આ 4 રાશિઓ તમારા બધા અધૂરા કાર્યો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી પૂર્ણ થશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે સનાતન શાસ્ત્રોમાં દેવશયની એકાદશીની તારીખથી ભગવાન વિષ્ણુ 4 મહિના સુધી મૌન રહેશે. ક્ષીર સાગરમાં સૂઈ જાય છે. કારતક માસની શુક્લ પક્ષની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ જાગે છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે આ 4 રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે વિષ્ણુ નારાયણના આશીર્વાદ મળશે. તો મિત્રો, એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા હે લક્ષ્મી નારાયણ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી 16 જુલાઈના રોજ ભારતીય સમય અનુસાર રાત્રે 8 વાગ્યે શરૂ થશે અને 17 જુલાઈએ રાત્રે 9 વાગ્યે સમાપ્ત થશે. 17 જુલાઈથી 18મી જુલાઈના રોજ સવારે 5 વાગ્યાને 35મી 8:20ની વચ્ચે પણ કરી શકો છો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 70 વર્ષ પછી દેવશયની એકાદશી પર અમૃત સિદ્ધિ યોગ બની રહ્યો છે. આ યોગ સવારે 5 વાગ્યાને 35મી બની રહ્યો છે અને 18મી જુલાઈએ 3 વાગ્યે પૂર્ણ થશે. આ યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અખૂટ ફળ મળે છે અને સ્વસ્થ જીવનના આશીર્વાદ પણ મળે છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે દેવશયની એકાદશી તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
મિત્રો, જુલાઈ મહિનામાં તમારા ઘરે ખુશીઓ આવવાની છે. આવનારા મહિનાઓ માટે તમારા સારા રહેશે. હા મિત્રો, આ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરશે. અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો તમારી સમસ્યાઓનો પણ અંત આવશે. ચાલો તમને જણાવી દઈએ કે દેવશયની એકાદશીના દિવસે દેવી લક્ષ્મી ભગવાન નારાયણની કૃપાથી તમારા કામમાં તમારી રુચિ વધશે અને તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળશે. જો તમે બિઝનેસ કરશો તો તમારો બિઝનેસ સફળ થશે. હા મિત્રો, તેમજ મેષ રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો. હા મિત્રો, આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે. સાથે જ મેષ રાશિના લોકો તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુનો આ સંયોગ તમારા માટે ખૂબ જ સારો રહેશે. જેમ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા અટકેલા કામ પૂર્ણ થશે. સાથે જ મેષ રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમારું સમાજમાં માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. હા, મેષ રાશિના લોકો તમારા મનપસંદ રહેશે. અને તમને જણાવી દઈએ કે માતા સરસ્વતીની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે. તમારું જીવન પણ તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે ભગવાન વિષ્ણુની કૃપાથી પૂર્ણ થશે. હા મિત્રો, તમારી કારકિર્દીમાં ભગવાન વિષ્ણુ તમને સૌભાગ્ય આપશે. આ સાથે મેષ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે જો તમે કોઈ કામ શરૂ કરવા ઈચ્છો છો તો તમે તે કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકશો. હા મિત્રો, ભગવાનના આશીર્વાદથી તમારા અભિપ્રાયમાં વધારો થશે. એટલું જ નહીં, આ સમય દરમિયાન તમને તમારા સહકર્મીઓનો સહયોગ પણ મળશે. તમારો વ્યવસાય વધશે. તમને સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની પણ સંભાવના છે. ચાલો તમને જણાવી દઈએ કે તમે 17 જુલાઈએ ભગવાન નારાયણનું વ્રત કરશો. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમારા પર ભગવાનની કૃપા છે. અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની તમારી પર કૃપા થશે. આ દેવશયની એકાદશીથી તમને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેનાથી તમે આનંદ અનુભવશો અને તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારું જે પણ કામ લાંબા સમયથી પડતર હતું તે માતા લક્ષ્મીજી દ્વારા પૂર્ણ થશે.
ભગવાન નારાયણની કૃપાથી તે ખૂબ જ જલ્દી પૂર્ણ થવાની સંભાવના છે. હા, સિંહ રાશિના લોકો તમને જણાવવા માંગે છે કે હવે તમે જે પણ કામ કરશો તે કામ દેવીની કૃપાથી પૂર્ણ થશે. લક્ષ્મી અને ભગવાન નારાયણ તમારી આજીવિકામાં સુધારો થશે, રોજગારમાં વધારો થશે. અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે અને તમારા પરિવાર સાથેના સંબંધો પણ વધશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે અને તમને તમારા બાળકોના ભણતરમાં પણ રસ પડશે અને સિંહ રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત પણ હવે પૂર્ણ થશે, તમને લાભ આપે છે. ચાલો તમને જણાવીએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળશે. મિત્રો, તમારી મીઠી વાતોને કારણે તમારા બધા કાર્યો પૂરા થશે, જેના કારણે તમારા બધી પૈસા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ થશે અને સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો તમારા પર વિષ્ણુના વિશેષ આશીર્વાદ છે. તમે રાતે બમણી અને દિવસે ચારગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો બનશો, જેથી દુનિયા હવે તમારી સુંદરતા જોશે. એવું કહેવું ખોટું નથી કે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. સુખી વૈવાહિક જીવનને કારણે તમને તમારા રોકાણનો લાભ મળશે અને આ સમય દરમિયાન તમને શેરબજારની સટ્ટા અને લોટરીનો લાભ પણ મળી શકે છે. તમારી આવક લાભ સ્થાનમાં રહેશે. આ સમયે પૂર્ણતા તમારા પક્ષમાં છે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમને આવનારા મહિનાના શરૂઆતથી જ જણાવવું જોઈએ, શનિ એકાદશીથી તમને ઘણા બધા આશીર્વાદ મળશે. તમને ફાયદો થવાનો છે. તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કન્યા રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે આગામી સમયમાં તમારા ભાગ્યના સિતારા ચમકશે. આવનારો મહિનો જેના કારણે તમે સખત મહેનત કરશો અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમે તમારા પરિવાર સાથે ખૂબ જ આનંદ અનુભવશો.
જે તમારા મનપસંદ હશે. અને સાથે જ અમે તમને જણાવીએ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આવકમાં ઘણો વધારો થશે. હા, કન્યા રાશિના જાતકોને કહો કે જો તમે વેપારી વર્ગના છો અને ભાગીદારીમાં વેપાર કરો છો તો તમને ઘણો ફાયદો થશે. કન્યા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં ભણવા ઈચ્છે છે અથવા જે લોકો વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમને વિદેશ જવાની તક મળશે, સપનું સાકાર થશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેઓ મહંતના કહેવા પ્રમાણે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશે. કન્યા રાશિના લોકો, અમે તમને જણાવીએ છીએ કે જે લોકો સારી નોકરી અથવા રોજગાર શોધી રહ્યા છે તેઓને તેમના વિસ્તારમાં ખૂબ જ જલ્દી નોકરી મળી જશે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારું સ્વાસ્થ્ય પણ સાનુકૂળ રહેશે. અમે તમને જણાવીએ કે તમારા પ્રેમ જીવનમાં તમે ખુશીથી સમય પસાર કરશો. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ સાથે આ એકાદશી તમારા માટે તૈયાર છે. આ સમયનો સંપૂર્ણ લાભ લો. નંબર 4, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવો કે આ એકાદશી તમારા સ્વાસ્થ્યમાં થોડો સુધારો લાવશે. કુંભ રાશિના જાતકો માટે 17મી જુલાઈનો દિવસ ખૂબ જ લાભદાયી રહેશે. એવું માનવામાં આવે છે કે તમને અદ્ભુત લાભ થશે. તમને જણાવી દઈએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે. આ સાથે જ તમારી આવકનો વિસ્તાર પણ વધશે. ચાલો તમને જણાવીએ કે ભગવાન નારાયણની કૃપાથી હવે તમારા માટે જે કંઈ બાકી છે, આ સમયે તમને અમર્યાદિત ધનની પ્રાપ્તિ થશે. કુંભ રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પૈસાનું પણ ખાસ ધ્યાન. પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. કુંભ રાશિના વ્યવસાયમાં અચાનક લાભ થશે. તમારા પ્રિયજનોને જણાવો કે પરિવારમાં તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. તમારી વાણીના પ્રભાવથી તમને સફળતા મળશે. આ મહિને તમારા કામમાં ધનલાભની નવી તકો આવશે અને સાથે જ દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જે 17 જુલાઈના રોજ ધનવાન બનવાની છે.
મિત્ર, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ જરૂરથી લખો, જેથી નારાયણ ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.